હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો મારા વાલા. મહાદેવ બધાને ખુશ રાખે, મજામાં રાખે મારા વાલા. અને અત્યારે આપણે આવી ગયા છે કિચનમાં બપોરની રસોઈ બનાવવા. તો બપોરની રસોઈમાં આપણે મિક્સ શાક રોટલી બનાવવાનું છે. તો જો મિક્સ શાકમાં તમે જોઈ શકો છો, આ ફ્લાવર નાખેલું છે, રીંગણ નાખેલા છે, બટેટા છે, ગાજર છે અને વટોણા છે. આ બધું મિક્સ મેં સુધારી નાખ્યું છે મસ્તીનું. અને આમાં જો સિંગ, ખારી સિંગ અને લસણ ખાંડીને રાખી દીધું છે, ટમેટું સુધારીને રાખી દીધું છે. ચાલો ફટાફટ હવે આપણે વઘાર કરી નાખીએ. જો કુકર લઈ લીધું છે અને આપણે ગેસ ચાલુ કર્યો છે. તો હવે બે પાવડા તેલ નાખી દઈશું. બધાને એક ખાસ એ કહેવાનું છે કે તમે બધાએ ખૂબ સારો સાથ અને સપોર્ટ આપ્યો છે, તો 700K પૂરા કરી દીધા, 7 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી દીધા છે મારા વાલા. તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચાલો, જો આપણું તેલ હોતન આવી ગયું છે અને હવે આપણે એમાં નાખશું હિંગ. અને હવે આપણે એમાં નાખી દઈશું શાક, કારણ કે આમાં છે ને જીરું અને રાઈ ખાતા હોય તો રાઈ જીરાનો વઘાર કરી શકાય, પણ મેં રીંગણા નાખ્યા છે અને અમારો ભાઈ કાંઈ એવું ખાતો નથી, એટલે જો મેં કાંઈ એમાં રાઈ જીરું નથી નાખ્યું, ખાલી હિંગથી વઘાર કરું છું. તો છે ને હવે નાખી દઈએ આપણે ટમેટા. બધું શાક તો નખાઈ ગયું છે ને હવે હળદર નાખી દઈશું અડધી ચમચી અને આ પોણી ચમચી જેવું મરચું. મસાલા તો બધા એના સ્વાદ પ્રમાણે નાખવાના હોય, જેવું તમે તીખું ખાતા હોય ને એવું. હવે આ મેં આજે એટલું બધું શાક બનાવ્યું છે, તમને એમ થતું હશે કે 3 જણા માટે એટલું બધું શાક કેમ? તો એ શાક મેં આ છે ને 2 ટાઈમનું ભેગું બનાવ્યું છે, કારણ કે થોડુંક વધે ને તો હા રોંઢે અથવા તો રાત્રે છે ને આલુ પરોઠા મસ્ત બને. આ શાક વધ્યું હોય ને તો આલુ પરોઠા ખાવાના છે આજ રોંઢ. કાં તો નાસ્તામાં બનાવીને ખાઈ લેવું અને કાં તો રાત્રે ખાવું. તો જો આપણે સિંગ અને લસણ ખાંડીને રાખ્યું છે એ નાખી દઈએ ખાયણીમાં. હવે કુકરમાં નાખી દઈએ, સોરી. મસ્ત હલાવી નાખો.
તો તમે જોઈ શકો છો આપણું મસ્ત બતાવી શાક મસ્તીનો વઘાર થઈ ગયો છે, મસ્તીનું બની ગયું છે. હવે એમાં આપણે મીઠું નાખી દઈએ. જોતા મોઢામાં પાણી આવી જાય ને એવું શાક બન્યું છે. બહુ મસ્ત શાક બનાવું છું, મિક્સ શાક બનાવું ત્યારે હાલો બધા ખાવા. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને સર્વ કરવા ટાણે આપણે ધાણા નાખશું. ત્યાં સુધી નહીં નાખીએ, કારણ કે અમુકના ધાણા વગરનું ખાતા હોય ધાણા વગરનું કાઢવાનું હોય. અને હવે આપણે નાખી દઈએ એક ગ્લાસ પાણી અને 4 સીટી વગાડવાની છે.
શાર બોલીને પાસ કેમ કર્યા?
સોરી, જો 4 સીટી વગાડવાની છે તો પાણી નાખી દીધું છે. આપણે એક ગ્લાસ નાખ્યું છે, શાક આટલું છે ને તો નકર તો પોણો ગ્લાસ નાખું.
હવે આપણું શાક બનીને રેડી છે ને હવે આપણે જમવા ટાણે મળશું કા?
હા, 2 મિનિટ ઉભી રહે. તો જોઈ શકો છો આપણું શાક મસ્તીનું તૈયાર થઈ ગયું છે. ઢાંકણું લઈ લો. તો હવે આપણે ઢાંકણું બંધ કરી દઈએ અને 4 વિસલ વગાડી લઈએ. ત્યાં બધું મેલન મૂકી દઉં ને રોટલીનો લોટ મેં બાંધીને તૈયાર રાખ્યો છે, એને મેં કૂણ આવવા મૂકી દીધો છે. તો હવે આપણે રોટલીને લોટને કૂણવી નાખશું મસ્તીનો. તો રોટલીનો લોટ એ લઈ લીધો, બાંધીને જ રાખી દીધો. તો કારણ કે હું શાક સુધારું ને પહેલાં રોટલીનો લોટ હું બાંધી દઉં એટલે કૂણ મસ્તીની આવી જાય, પછી તો રોટલી બહુ મસ્ત થાય એમ. તો તેલ નાખી દીધું છે ને મસ્તીનો આપણે લોટ કૂણવવાનો છે. તો રોટલી તો બધાને બનાવતા આવડતી જ હોય, શાકે બનાવતા આવડતી હોય, પણ આ તો ઠીક મેં વિડીયો બનાવી નાખ્યો. કેમ બેન? તો હાલો, તો મસ્તીનો લોટ કૂણવાઈ જાય ને હવે જમવા ટાઈમે મળીશું સીધા. અને જો બપોરા કરવા બેસી ગયા, મસ્તીનું આપણું જો મિક્સ શાક બની ગયું છે ને આપણી રોટલી છે. જો અહીંયા ભૂંગળા છે તીખા, અને આ આપણું ઊંધિયું છે, ભૂંગળામાં ઊંધિયું આવે. અને આ બિસ્કોફ છે મસ્તીનો, અને આમાં જો હજી દૂધ છે. અને ભાઈ હાટું તો તમને ખબર જ હોય, આપણે ચા મસ્તીની બનાવી નાખી છે. અને જો એને પરોઠા ને શાક ને એવું બધું એને ખાવા આપી દીધું છે. અને જો અમે બધા બપોરા કરવા બેસી ગયા છીએ. હાલો બધાય બપોરા કરવા મારા વાલા. આપી દીધું તો મેગી ખાય છે અને જો ચાના ગાંઠિયા ખાઈ લીધા છે, ગોલગપ્પા બનાવી દીધા છે અને હજી બીજા ગોલગપ્પા બને છે. જો હજી મૂક્યા છે મેં. આનો છે ને ફૂલ રેસીપી વિડીયો મેં એક વખત બનાવેલો છે, પણ તોય આપણે ફરીથી ક્યારેક બનાવશું. જો મસ્તીને આપણે બનાવવા મૂક્યા હતા. મારે નાની લોટી છે ને તો એકારે 7 બને.
કાંઈ નહીં, સારું હાલો, ફટાફટ હું છે ને અત્યારે ગોલગપ્પા બનાવી નાખું અને એને હારે આજે લઈ જવા છે તો ડબ્બો ભરી દઉં, પછી મળું પાછી. મશીન ચાલુ કરી દીધું છે, જો પાણી લેવા મળ્યું છે, કારણ કે સવારમાં કપડાં નહોતા ધોઈ, અત્યારે મશીન ચાલુ કર્યું છે. અને ભાઈ કામે વયો ગયો ને બેને ત્યાં તો સવારમાં ટ્યુશનમાં ગઈ હતી ને અત્યારે પાછી ટ્યુશનમાં ગઈ છે, કારણ કે 26મી જાન્યુઆરી આવે છે ને તો ડાન્સ છોકરાઓને શીખવાડવાનો છે, તો સરે અત્યારે બોલાવી હતી, તો જો અત્યારે ગઈ છે. અને બેડ ઉપર છે ને જો અડધો વસાર છે ને ગુલાબી છે ને અડધો જો કોફી છે, તો આ કોફી વસાર ધોવા કાઢીને ગુલાબી આખામાં પાથરવાનો છે. તો પહેલાં હું વસાર મસ્તીનો પાથરી દઉં. અને આપણે ટીવીમાં તમે જોઈ શકો છો ગીત સાંભળવાનું કામકાજ ચાલુ છે, કારણ કે ગીત વાગતાં હોય ને તો જ કામ કરવાનું તાન ચડે એવું છે. સારું હાલો, ફટાફટ હું મારું કામ પતાવી દઉં. કહું મસ્તીનો આપણો બેડ ઉપર વસાડ વસાડી દીધો છે અને હવે આપણે હાવ ફ્રી થઈ ગયા છીએ. બેન આવે ત્યાં સુધી, બેન આવશે એટલે કંઈક એને થોડો નાસ્તો બનાવી દેશું અને એ મારો વિડીયો એડિટિંગ કરશે. તો સારું હાલો, હવે બેન આવે ને પછી થોડું ઘણું શૂટિંગ કરીએ પાછા. હું લાવી બેન?
ભાગ લાવી.
જો આ ભાગ લાવી છે, હા બુદાણા મારી હાટું લાવી, અને જો એ ટ્યુબ લાવી છે બતાવી તો આ કંઈક ટ્યુબ આવ્યો છે, ટ્યુબ લાવી છે, ગેરંટી આપે છે એ એમ કહેશે, તો લેતી આવી બે ઠેલી દૂધ લેતી આવી.
સાબુદાણા.
તો
હવે તો મૂકી દઉં, થાકી ગઈ.
તમે થાકી ના, દૂધ એકારો ફ્રીજમાં મૂકીએ ને. સારું હાલો, બેન એ ઘરે આવી ગયા છે અને હવે મારે જવું છે બેન હાટું નાસ્તો બનાવવા. અને હવે ફોન આપણે બેનને આપી દઈશું, જેથી વિડીયો આપણો ટાઈમ ટુ ટાઈમ એડિટિંગ થઈ જાય અને યુટ્યુબમાં અપલોડ પણ થઈ જાય. કેમ બેન, કરશો ને? અને કાલ તમે 26મી જાન્યુઆરીમાં ડાન્સનો પ્રોગ્રામ છે તો અમને આવવા દેહો વિડીયો શૂટ કરવા? હા તો જો બેન તો હા પાડે છે સાહેબને જે પૂછ્યા વગરના, કારણ કે બેન
સાહેબને ન પૂછવાનું હોય, આખી સોસાયટીને બધાને કીધું છે આવવાનું.
તો જો આપણે કદાચ જાહું ને તો મસ્તીનો વિડીયો બનાવશું તો તમને બતાવશું કેમ,
આવજો.
કારણ કે પ્રોગ્રામમાં જવાનું, બેનને જવાનું છે, બેન જોબ કરે છે ટ્યુશન ક્લાસીસમાં, હું તો કરતી નથી.
મારે તો હું કાલ કેમેરામેન છું.
આ એમાં કાલી આ કેમેરામેન બન્યા છે, એના સરને ખબર હોય ને કે આ મેડમ કેમેરામેન છે, એના ઘરે એના વિડીયો મેડમ શૂટ કરે, એડિટિંગ કરે, એટલે સાહેબે એને ત્યાં એ જ ડ્યુટી આપી દીધી છે. કેમ બેન?
આપણને જે આવડતું હોય એ આપણને આપે. એમથી છોકરા હાચવા કરતા એ કામ સારું.
તો જો જાહું ને તો છોકરાઓ કેવો પ્રેક્ટિસ કરી છે, કેવો કાલે ડાન્સ કરે છે તો તમને બતાવીશ, કારણ કે 26મી જાન્યુઆરીના દિવસે રજા છે અને કાલે પ્રોગ્રામ રાખ્યો છે 25 તારીખે. કેમ? તો કાંઈ નહીં, સારું હાલો, ફોન હવે હું બેનને આપી દઉં, બેન એડિટિંગ કરી નાખે અને હું બેન હાટું કંઈક નાસ્તો બનાવી નાખું. તો હવે આપણે વિડીયો અહીંયા સુધી રાખી દઈએ, કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમતો સાથે. ત્યાં સુધી બાય.